જુનાગઢ જિલ્લામાં મેંદડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સાસણગીર જે છે જ્યાં સફારી અને ફોરેસ્ટનું જે રેસ્ટ હાઉસ છે જેને સિંહ સદનના નામે ઓળખાય છે ત્યાં એક એવી કમ્પ્લેન ધ્યાન ઉપર આવી અલગ અલગ ફોરેસ્ટના અધિકારીઓને કે ઓનલાઈન એમણે આ સિંહ સદનના રૂમ્સ તથા જંગલ સફારી બુક કરેલી હોય અને એ લોકો ત્યાં બુકિંગની જે કંઈ રિસિપ્ટ અથવા તો એ મુજબનો વિગતો લઈને પહોંચેલ ત્યારે ફોરેસ્ટના અધિકારીઓ જણાવેલ કે ઓનલાઈન બુકિંગ સિંહ સદનનું થતું નથી અને ત્યારે ફોરેસ્ટના અધિકારીઓને ધ્યાન ઉપર આવ્યું કે આ કોઈ નકલી વેબસાઇટ બનાવેલ છે અને આ રીતના સિંહ સદનના રૂમોનું બુકિંગ અને સાથે સાથે જંગલ સફારીનું બુકિંગ કરવામાં આવે છે તો શાસનના આર શ્રી દ્વારા મેંદડા પોલીસ સ્ટેશનમાં આ સંબંધે ફરિયાદી બનીને ફરિયાદ દાખલ કરવામાં આવી જુદી જુદી કલમો બીએનએસની તથા આઈટીએફની જુદી જુદી કલમો હેઠળ મેંદડા પોલીસ દ્વારા ગુનો દાખલ કરી અને આગળની તપાસ મેંદડા પીઆઈ શ્રી સરવૈયાના દ્વારા હાથ ધરવામાં આવેલ એએસપી શ્રી વિસાવદર શ્રી રોહિત કુમાર દ્વારા મેંદડા પીએને સતત માર્ગદર્શન આપી અને ટેકનિકલી રિસોર્સિસ હ્યુમન રિસોર્સિસ અને એ રીતના કરીને તપાસ આગળ વધારતા આ જે બનાવ હતો જે ગુનો હતો એનો મુખ્ય આરોપી રાશિદ ખાન અયુબ ખાન કે જે રાજસ્થાનના મેવાતનો છે એને અટક કરવામાં આવેલ છે એની પાસેથી બે ફોન કબજે કરવામાં આવેલ છે આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે જગન્નાથ મંદિર ટ્રસ્ટ શ્રીરામ આશ્રમ આવી બધી અલગ અલગ વેબસાઇટ બનાવેલી છે ખાસ તો જે ફોરેસ્ટનું જે સિંહ સદન છે કે જ્યાં ઓનલાઈન બુકિંગ થતું જ ન હતું પરંતુ આ જે આરોપી છે આરોપીએ ઓનલાઈન બુકિંગ દ્વારા અને અમુક નંબર આપીને વોટ્સએપ કોલિંગ દ્વારા જે કે એના આ રીતના એની જાળમાં સપડાય એ લોકો પાસેથી પૈસા ખંખેરી અલગ અલગ બેન્કોમાં અને એ રીતના છેતરપિંડી આચરે અને એ આરોપીને એ શ્રી વિસાવદર અને એમના માર્ગદર્શન નીચે પીઆઈ સરવૈયા અને મેંદડા પોલીસની ટીમો દ્વારા એની અટક કરવામાં આવે છે